દાહોદ શહેર સહિત રાજ્યના તમામ નાના મોટા શહેરો અને નગરોમાં શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. દાહોદ શહેરના રાબડાલ ગ્રામ્ય વિસ્તારમાં આવેલ માં પાર્વતી નગરમાં પવિત્ર શ્રાવણ માસના સોમવારે છપ્પન ભોગનું આયોજન કરવામાં આવ્યું હતું. શિવ ભક્તોએ આખો મહિનો ઉપવાસ કરતા હોય છે અને ઘણા લોકો સોમવારે પણ ઉપવાસ કરે છે. શ્રાવણ મહિનાના સોમવારે ભગવાન ભોળાનાથના દર્શન કરવા માટે શિવાલયોમાં ભક્તોની લાંબી કતારો જોવા મળી રહી છે. શિવ મંદિરે અનેક સુગંધી દ્રવ્યો અને જળ તથા દૂધની ભક્તો મહાદેવની પૂજા કરીને અભિષેક કરી રહ્યા છે. કેટલાક શિવ ભક્તોમાં ભગવાનના શણગાર પણ કરાયા છે. શ્રાવણ માસનો છેલ્લો સોમવાર હોવાથી ભક્તો ભગવાનના દર્શન કરવા શિવ મંદિરોમાં આવી રહ્યા છે. આ વર્ષે શ્રાવણ માસ સોમવારે શરૂ થયો હતો. ભક્તો બીલીપત્ર ચડાવીને ભગવાનની પૂજા કરી રહ્યા છે. શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા. મંદિરોમાં ભજન અને કીર્તનના કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા છે. ભક્તો ભોળાનાથની પૂજા અર્ચના કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. મા પાર્વતી નગર મન કામેશ્વર મંદિર પર શ્રાવણના છેલ્લા સોમવારે છપ્પન ભોગનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ભક્તોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
माँ पार्वती नगर मुआलिया रोड राबडाल में मनकामेश्वर महादेव का मंदिर है। वहाँ पर दो साल से छप्पन भोग का कार्यक्रम रखा गया। इस साल भी छप्पन भोग का कार्यक्रम रखा गया। सबके घर से प्रसाद आई, उसको अभी आठ बजे आरती के पश्चात वितरण किया जाएगा और धूमधाम से सावन का लास्ट सोमवार का आयोजन इस प्रकार धूमधाम से किया गया।